નમસ્કાર, News18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું મિત્તલ ખાણિયા. મહત્વના સમાચારો પર નજર કરીશું તો અમદાવાદમાં જાતિના દાખલા માટે લાઈન લાગી છે. સવારે 5 વાગ્યાથી લોકો લાઈનમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. રોજના 300 લોકોને ટોકન અપાય છે. ટોકન લેવા માટે લાંબી કતાર, એડમિશન માટે દાખલાની જરૂરિયાત હોવાથી વિદ્યાર્થીઓ અને વાલીઓ હાલ કચેરી ખાતે આવી રહ્યા છે, પરંતુ રજડી રહ્યા છે. સવારે 5 વાગ્યાથી તમામ લોકો લાઈનમાં ઊભા રહે છે અને ટોકન આપવામાં આવે છે. ટોકન લેવા માટે આ લાંબી કતારો લાગી છે. એડમિશન માટે દાખલાની જરૂરિયાત હોવાથી આ તમામ વાલીઓ અને વિદ્યાર્થીઓ હાલ કચેરી ખાતે પહોંચી રહ્યા છે. અમદાવાદથી સંવાદદાતા વિભુ જોડાઈ ચુક્યા છે. વિભુ, તમામ વિદ્યાર્થીઓ આવી રહ્યા છે, ટોકન સિસ્ટમ છે, જણાવશો ત્યારે કેવા દ્રશ્યો છે?
મિત્તલ, જે રિઝલ્ટ આવી ગયા બાદ હવે એડમિશનની પ્રક્રિયા શરૂ થઈ છે. જાતીય પ્રમાણપત્ર આપવાનું હોય છે અને આ પ્રમાણપત્ર લેવા માટે લાંબી કતારો પણ લાગી છે. અમે છીએ અત્યારે સમાજ કલ્યાણની ઓફિસ બહુમાળી ભવન શાહીબાગમાં, કે આપ જોઈ શકો છો કે વહેલી સવારથી આ વિદ્યાર્થીઓ છે તે લાંબી કતારોમાં ઊભા છે જાતિનું પ્રમાણપત્ર લેવા માટે. પહેલાં તો એ 300 લોકોને રોજના ટોકન આપવામાં આવે છે, એટલે કે પહેલાં ટોકન લેવાનું હોય છે, ત્યારબાદ ફોર્મ હોય છે, ફોર્મ ભરે છે અને ત્યારબાદ આખી જે પ્રક્રિયા હોય છે પૂર્ણ થતી હોય. આપ ક્યાંથી આવ્યા છો?
હું નરોડાથી.
કેટલા દિવસથી આવ્યા છો?
3 દિવસ.
અચ્છા, 3 દિવસથી આવો છો. કેટલા વાગે આવ્યા હતા આજે?
આજે તો વહેલા આવ્યા હતા, 7 વાગે, 7 વાગે જ આવ્યા હતા.
7 વાગ્યાના આવ્યા છો. ટોકન આપવામાં આવે છે, ટોકન માટે પછીની શું પ્રક્રિયા રહે છે?
હજી તો ખબર નહીં, ફર્સ્ટ ટાઈમ છે મારું.
અચ્છા, ફોર્મ લઈ લીધું છે, ભરી દીધું છે?
હા.
ઓકે. આપ ક્યાંથી આવ્યા છો?
શીલજથી.
એટલે ફોર્મ લેવા માટે કેટલા દિવસથી ધક્કા ખાઓ છો?
2 દિવસથી.
ઓકે, કેટલા વાગે આવ્યા હતા?
સવારે 8 વાગે.
આ ફોર્મ તમે જાતે ભર્યું છે કે બહાર ભરાયું છે?
જાતે. બહાર એકવાર ભરાયું હતું પણ પછી કેન્સલ કરાવી દીધું.
ત્યાં પૈસા લે છે?
હા, 100 રૂપિયા.
કેટલા રૂપિયા લે છે? તો 100 રૂપિયા લઈને બહાર ફોર્મ ભરી રહ્યા છે, એટલે કે એ પણ એજન્ટો દ્વારા કામગીરી થઈ રહી છે. વહેલી સવારથી આવે છે. બેન, ક્યાંથી આવી છો?
રાણી.
કેટલા દિવસથી ધક્કા ખાઓ છો?
2 દિવસથી.
2 દિવસથી ફોર્મ નહોતું મળતું કે ટોકન નથી મળી રહ્યું?
ટોકન નથી મળી રહ્યું.
એટલે આજે તો આવી ગયા છે 5 વાગ્યાના, કોઈ 7 વાગ્યાના. અત્યારે આટલી જ કતાર નહીં, પરંતુ આપને આખી લાંબી જે કતારો છે તે બતાવવા માંગીશ કે આ તો હજુ અમે બિલ્ડિંગની અંદર છીએ, બિલ્ડિંગની બહાર પણ લાંબી કતારો લાગી છે. રોજના 500 હજાર લોકો અહીંયા એકઠા થઈ રહ્યા છે. ખાલી જે ટોકન મળે, ટોકન મળ્યા બાદ ફોર્મ મળે છે, ફોર્મ ભરવાનું હોય છે, સબમિટ થાય છે અને ત્યારબાદ 10 દિવસે એ લોકોને પ્રમાણપત્ર મળી રહ્યું છે. અત્યારે પ્રશ્ન ઘણા લોકોનો એ પણ હતો કે ફોર્મ મળી જશે પછી સબમિટ તો કરાવીશું, પરંતુ એડમિશનની પ્રક્રિયા પણ ત્યાં સુધીમાં પૂર્ણ થઈ જશે. આપ ભાઈ ક્યાંથી આવ્યા છો?
નિકોલ.
કેટલા દિવસથી આવો છો?
2 દિવસથી.
આજે ટોકન મળી ગયું છે?
ટોકન તો મળ્યું, પણ 15 દિવસે દાખલો આપે. 15 દિવસ સુધીમાં તો એડમિશન પ્રોસેસ બી પતી જશે.
કેટલી તારીખે એડમિશન પ્રક્રિયા પૂર્ણ થશે?
મહિનામાં જ પતી.
ને 15 દિવસે મળે. આ લોકોનું એ પણ સમસ્યાઓ છે કે અત્યારે ટોકન તો મળી ગયું છે, ફોર્મ પણ મળી જશે, ફોર્મ સબમિટ થઈ જશે, પરંતુ જાતિનું પ્રમાણપત્ર મળશે ત્યાં સુધીમાં એડમિશનની પ્રક્રિયા પૂર્ણ થઈ જશે અને તેના કારણે જ આ લાંબી કતારો આપ જોઈ શકો છો કે અહીંથી આ આખી બિલ્ડિંગથી લઈને બિલ્ડિંગની પાછળ સુધી લાંબી કતારો 5 વાગ્યાથી લાગી ગઈ છે. લોકોને તો એવું છે કે એક ટોકન મળી જાય, જાતિનું પ્રમાણપત્ર મળી જાય, વ્યવસ્થા ગોઠવાય, સારામાં સારી વ્યવસ્થા થાય એ માટે પણ લોકો અપીલ કરી રહ્યા છે. આપ ક્યાંથી આવ્યા છો ભાઈ?
વેજલપુરથી.
વેજલપુરથી. કેટલા દિવસથી આવે છો?
2 દિવસ.
આજે મળી ગયું છે ટોકન? એડમિશનની પ્રક્રિયા કેટલી તારીખે પૂર્ણ થશે?
22.
22 તારીખે પૂર્ણ થશે. 22 તારીખે પૂર્ણ થશે અને લોકો કહી રહ્યા છે કે આ પ્રક્રિયા માટે સમય લાગે છે પ્રમાણપત્ર માટે, અને પ્રમાણપત્ર જો લેટ આવશે તો એડમિશનની પ્રક્રિયા ત્યાં સુધીમાં પૂર્ણ થઈ જશે. એટલે અપીલ પણ છે કે પ્રમાણપત્ર સમયસર મળે તે માટે લોકો લાંબી કતારો લગાવી રહ્યા છે. છેલ્લા કેટલા દિવસથી બબે ત્રણ ત્રણ ધક્કા ખાઈ રહ્યા છે, ત્યારે ખાલી ફોર્મ સબમિટ થઈ રહ્યું છે. મિત્તલ.
બિલકુલ વિભુ, આભાર સમગ્ર માહિતી બદલ. તો વિદ્યાર્થીઓ હાલ ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ લાઈન લાગી છે અને ટોકન પ્રક્રિયા હોવાથી વધારે લાઈન મળી રહી છે. રોજના 300 લોકોને ટોકન અપાય છે. તો News18 અહેવાલ બાદ રાજકોટના વાલીઓને રાહત મળી છે. રાજકોટમાં News18 અહેવાલની અસર જોવા મળી છે. વિવિધ દાખલા માટે કતારમાં ઉભેલા વાલીઓને પાણી મળ્યું છે. News18ના અહેવાલ બાદ પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. સતત બીજા દિવસે બહુમાળી ભવન ખાતે સ્કૂલ કોલેજના પ્રવેશ માટે દાખલા લેવા કતાર લાગી છે. દ્રશ્યો સામે આવ્યા છે. News18 ગુજરાતીના અહેવાલ બાદ તંત્ર જાગ્યું છે અને હવે પાણીની વ્યવસ્થા કરી છે.
News18ના અહેવાલની ફરી એક વખત અસર થઈ છે. તંત્ર દ્વારા તાત્કાલિક અત્યારે પાણીની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. સતત 2 દિવસથી આ News18 દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવતો હતો કે લોકો માટે અહીં કોઈ વ્યવસ્થા નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારે દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે જે રીતના અહીંયા પીવાના પાણીના બે જગ મૂકવામાં આવ્યા છે, તો સાથે સાથે વચ્ચે જે તડકામાં લોકોને ઊભા રાખવામાં આવતા હતા ક્યાંક ત્યાં પણ નથી ઊભા રાખવામાં આવી રહ્યા. હાલ આપણી સાથે અહીંયા અન્ય વ્યક્તિ અરજદાર છે. શું કહેશો, તમે ક્યારથી આવ્યા હતા અને શું શું તકલીફ હતી?
સવારે 7:30 વાગ્યાના ઊભ્યા છે અહીંથી અને લગભગ અત્યારે 10:30એ બારી ખોલેલ છે.
કેટલી બારી ખુલેલી?
એક જ છે, જે ફોર્મ લે છે એ એક જ છે, એમાં ચેક કરીને બાકીની બે બારી છે એમાં ફોટા પાડે છે.
પાણીમાં એવું હતું કે પાણી તો હતું જ નહીં, આ તો હવે આવ્યું, બધા મીડિયા વાળા આવ્યા ને એટલે હવે આવ્યું, બધા તમે News18 વાળા આવ્યા એટલે હવે હમણાં આવ્યું તમારું. આ પાણીના કેરબા બબે મૂક્યા છે, બાકી ત્યાં સુધી પાણી હતું નહીં કાંઈ.
ખાસ કરીને વાત કરવામાં આવે તો અહીંયા આવતા વાલીઓનું કહેવું છે કે તેઓ અને એક ધક્કામાં એક જ વખતમાં એ કામ પૂર્ણ નથી થતું, તેમને એક જ કામ માટે બબે ત્રણ ત્રણ દિવસ સુધી અહીંયા આવવું પડતું હોય છે. ખાસ કરીને હાલ જે રીતના અહીંયા દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે જે રીતના અહીંયા જે છે લોકો મોટી સંખ્યામાં પહોંચ્યા છે, વ્યવસ્થાનો ક્યાંક અભાવ છે. ખાસ કરીને કાંઈ બોર્ડ પણ મોટા અક્ષરે મારવું જોઈએ કે જેથી કરીને લોકોને ખ્યાલ આવે કે કયા કયા ડોક્યુમેન્ટ્સ જોઈ છે, શું શું જોઈ છે. હાલ જે રીતના અહીંયા વાત કરવામાં આવે તો જે છે અત્યારે અહીંયા વાલીઓ છે, અહીંયા મહિલાઓ છે, તેઓ પણ હેરાન થતી હોય છે, અનેક મુશ્કેલીઓ પણ ભોગવવી પડતી હોય છે. જે રીતના વાત કરવામાં આવે તો જે રીતના અહીંયા દ્રશ્યો છે, આ દ્રશ્યો પરથી ખ્યાલ આવી શકે છે અહીંયા કોઈ જ વ્યવસ્થા નથી. આપણે અહીંયા અધિકારી સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. સાહેબ, શું કહેશો, અત્યારે કેવી અહીંયા વ્યવસ્થા છે? ખાસ કરીને અહીંયા અધિકારીઓ છે તે અહીં માત્ર એક જ બારી પર કામ ચાલી રહ્યું છે, અન્ય બારી પર માત્ર ફોટા પાડવાની જે કામગીરી ચાલતી હોય છે. સાહેબ, શું કહેશો, અત્યારે અહીંયા કોઈ વ્યવસ્થા નથી? હા, માત્ર એક જ બારી ઉપર અત્યારે કામ. હા, ચોક્કસથી બારી ચોક્કસથી 3 ખુલ્લી હોવાનું અધિકારીઓ કહી રહ્યા છે. માત્ર એક બારી ઉપર અત્યારે ફોર્મ લેવાની કામગીરી ચાલી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારે અહીંયા જે રીતના સ્થિતિ જોવા મળી રહી છે, લોકોમાં પણ ક્યાંક આક્રોશ જોવા મળી રહ્યો છે.
તો સુરતમાં આવકનો દાખલો કઢાવવા વહેલી સવારથી લાઈન લાગી છે. સવારે 5 વાગ્યાથી આ લાઈન લાગી. વિદ્યાર્થીઓથી લઈ અને વાલીઓ સવારના 5 વાગ્યાથી લાઈનમાં ઊભા રહે છે. ટોકન લેવા માટે વહેલી સવારથી લાઈનમાં લાગવું પડે છે. રત્ન કલાકારો પોતાની રોજગારી છોડી લાઈનમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. એજન્ટ પ્રથાથી લોકો પરેશાન છે. તો હાલ લોકોને હાલાકી પડી રહી છે. ત્રણેય દ્રશ્યો આપને બતાવી રહ્યા છે અલગ અલગ શહેરમાંથી કે જ્યાં એક તરફ સુરતમાંથી એવા દ્રશ્યો સામે આવ્યા છે. લાંબી કતારોમાં વિદ્યાર્થીઓ અને વાલીઓ ઊભા છે. અમદાવાદ અને rajkot ની પણ એ જ પરિસ્થિતિ છે. આવકનો દાખલો કઢાવવા માટે, જાતિનો દાખલો કઢાવવા માટે વિદ્યાર્થીઓ લાઇનમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. જ્યારે rajkot માં અને સાથે જ અમદાવાદમાં પણ ટોકન સિસ્ટમ છે. અમદાવાદની વાત કરીએ તો 300 જેટલા ટોકન આપવામાં આવે છે અને તેની સામે 500થી 1000 વિદ્યાર્થીઓ લાઇનમાં આ રીતે ઊભા છે. આ વ્યવસ્થા સર્જાઈ છે એટલે News18 Gujarati પણ અપીલ કરી રહ્યું છે કે આ સમસ્યાનું સમાધાન આવે. તો ખેડૂતો માટે આનંદના સમાચાર સામે આવ્યા છે. દેશમાં વહેલું ચોમાસું છે. હવે માત્ર 14 દિવસમાં કેરળમાં ચોમાસું પહોંચશે. હવામાન વિભાગે જાહેર કરી છે તારીખ 31 મે કેરળમાં ચોમાસું પહોંચવાનું અનુમાન છે. હવામાન વિભાગે આ તારીખ જાહેર કરી દીધી છે. આ વખતે દેશમાં ચોમાસું વહેલું બેસી શકે છે. 14 દિવસમાં કેરળમાં ચોમાસું પહોંચી જશે. 31 મે કેરળમાં ચોમાસું બેસવાનું અનુમાન વ્યક્ત કરાયું છે.
તો rajkot માં આજી 2 ડેમ 73.76 મીટર સુધી ભરાયો છે. ડેમના નીચાણવાળા વિસ્તારોને સાવચેત રહેવા માટે સૂચના આપવામાં આવી છે. સિંચાઈ વિભાગ તરફથી સાવચેત રહેવા માટે સૂચના અપાઈ છે. હેઠવાસમાં ગામોના લોકોને નદીના પટમાં ન જવા માટે અપીલ કરવામાં આવી છે. મહત્વનું છે, આજી 2 ડેમમાંથી પડધરી તાલુકાના ખેડૂતોને સિંચાઈલક્ષી પાણી આપવામાં આવે છે. પડધરી તાલુકાના બાઘી, નારણકા, ડુંગરકા, ઉકડકા, અડબાલકા, દહીસરડા સહિતના ગામોમાં ખેતીલાયક જમીન ધરાવતા ખેડૂતોને સિંચાઈલક્ષી પાણી મળે છે. ડાંગ જિલ્લાના લવચાલી રેન્જ આ વિસ્તારના જંગલોમાં માર્ગ સાઈડ કોઈ અજાણ્યા ઈસમ દ્વારા શાકભાજીમાં વપરાતી જંતુનાશક દવાનો મોટો જથ્થો ખુલ્લામાં નિકાલ કરી દેવાતા વન્ય પ્રાણીઓ સહિત પર્યાવરણને નુકસાન થાય તેવી ચેષ્ટા કરવામાં આવી. બાયોસોફ્ટ બ્યુવેરિયા બેસિયાના નામની કીટનાશક દવાનો અંદાજે 50 કિલો જેટલો જથ્થો જંગલ વિસ્તારમાં નિકાલ કરી દેવાતા પશુ પક્ષીઓ સહિત લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવાનો પ્રયત્ન કરાયો. ત્યારે સમગ્ર ઘટનાની જાણ સુબીર તાલુકા મામલતદાર, પીએસઆઈ અને રેન્જ ફોરેસ્ટ ઓફિસરને થતા તેમણે ઘટના સ્થળ પર જઈ કાર્યવાહી હાથ ધરી હતી.
જૈવિક કીટનાશકનો આશરે 85 કિલો જેટલો જથ્થો એક્સપાયર થયેલો જથ્થો હતો, જે ત્યાં કોઈ ડમ્પ કરવામાં આવેલ હતો. જેની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ત્યાંના રેન્જ આરએફઓ, તેમનો સ્ટાફ તથા પોલીસ સ્ટેશન સુબીરના સ્ટાફને જાણ કરી ઘટના સ્થળે બોલાવવામાં આવેલ તથા તાત્કાલિક જથ્થો હટાવવાની કામગીરી કરી ડિસ્પોઝલ કરવાની સૂચના આપવામાં આવેલ છે.
નજર મહત્વના સમાચાર પર. અમદાવાદમાં અલ્તાફ બાસીનું વધુ એક કારસ્તાન સામે આવ્યું છે. અલ્તાફનો ધમકીભર્યો વિડીયો સામે આવ્યો છે. જ્યારે હું જજુનમાં આવીશ ત્યારે કોઈ નહીં બચી શકે, જે પણ કબ્રસ્તાનની આડે આવશે તેને નહીં છોડીએ. અને આ સાથે કબ્રસ્તાનમાં પહેલા દારૂ, ગાંજા છુપાવવા હોવાની પણ તેણે વાત કરી હતી. મહત્વનું છે, અમદાવાદના ગોમતીપુર વિસ્તારમાં તાજેતરમાં હુમલાની બનેલી ઘટના બાદ પોલીસ કમિશનરના આદેશથી કેસને તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપાશે. જ્યારે કે આ ગુનામાં મુખ્ય આરોપી અલ્તાફ ખાન પઠાણ ઉર્ફે અલ્તાફ બાસીની ધરપકડ કરાઈ છે. કુખ્યાત અલ્તાફ વિરુદ્ધ અત્યાર સુધી અમદાવાદના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં 20થી વધુ ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. ગોમતીપુરના કેસમાં હજી પણ ચારેક આરોપીઓ પકડવા પોલીસે તપાસ તેજ કરી છે. ત્યારે વધુ એક ધમકીભર્યો વિડીયો સામે આવતા અનેક સવાલો રહ્યા છે.
जब मैं अपने जुनून में आ जाऊंगा ना, तो याद रख लेना, कोई बच नहीं पाएगा। इतना कान खोल के सुन ले वे कि जो भी कब्रिस्तान के आड़े आएगा, कब्रिस्तान के काम में आड़े आएगा, उसको हम छोड़ेंगे नहीं। कोई छोड़े या नहीं छोड़े, मैं नहीं छोड़ूंगा। ये वीडियो में लाइव रहा हूं मैं। जब मैं अपने जुनून में आ जाऊंगा ना, तो याद रख लेना, कोई बच नहीं पाएगा। इतना कान खोल के सुन ले वे कि जो भी कब्रिस्तान के आड़े आएगा, कब्रिस्तान के काम में आड़े आएगा, उसको हम छोड़ेंगे नहीं। कोई छोड़े या नहीं छोड़े, मैं नहीं छोड़ूंगा। ये वीडियो में लाइव बोल रहा हूं मैं।
તો rajkot માં નાફેડના ડિરેક્ટર બન્યા બાદ કુંડારિયાનું નિવેદન. નાફેડના ડિરેક્ટર પદ માટે બિનહરીફ ચૂંટાયા છે મોહન કુંડારિયા. નાફેડના ડિરેક્ટર પદ માટે 5 ફોર્મ ભરાયા હતા. 4 લોકોએ પ્રેમથી ફોર્મ પરત લઈ લેતા હું બિનહરીફ ચૂંટાયો. તમામ સહકારી આગેવાનોના નિર્ણયથી બિનહરીફ ચૂંટાયો. કુલ 556 પૈકી 298 મતદારો માત્ર ગુજરાતમાં જ છે. સૌથી વધુ મતદારો rajkot મોરબીના છે. મેન્ડેટ આપવું ન આપવું પાર્ટીના નિર્ણય આધારિત છે તેવું નિવેદન આપ્યું છે કુંડારિયાએ.
અમારા પાર્ટીના આગેવાનો, સહકારી ક્ષેત્રના બધા આગેવાનો મળીને નિર્ણય કર્યો કે આપણે બધા બિનહરીફ કરવું છે. એના કારણે બધાએ ફોર્મ પાછા ખેંચ્યા પ્રેમથી અને હું બિનહરીફ થયો છું. ખાસ કરીને ગુજરાત ટોટલ આનો મતદાર છે 556ની આજુબાજુમાંના મત છે પૂરા ભારતમાં. એમાં 298 મત તો ખાલી ગુજરાતના છે.
સમાચારો.